રક્ષાબંધનના આડે હવે માત્ર ત્રણ દિવસ બાકી છે ત્યાં બહેનના એકના એક ભાઈનું અકસ્માતમાં મોત થતા પરિવારમાં આક્રંદ છવાયો હતો. બેફામ રીતે દોડતા એક મિક્સર ટ્રકના ચાલકે બાઇક ચાલકને કચડી નાખતા ઘટના સ્થળે જ યુવકનું મોત નીપજ્યું હતું. યુવકે હેલ્મેટ પહેર્યું હોવા છતાં યુવકનું માથું છુંડાઈ ગયું હતું. મળતી માહિતી મુજબ વસ્તા દેવડી રોડ પર આવેલા દિવ્યજ્યોત ફ્લેટમાં ચુમ્માળીસ વર્ષીય સુભાષસિંહ પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની અને એક બહેન છે. સુભાષસિંહ વોચમેન તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આજરોજ દસ વાગ્યાની આસપાસ સુભાષસિંહ બાઇક લઈને ઘરેથી નોકરી પર જવા માટે નીકળ્યા હતા. દરમિયાન ડુમસ રોડ પર આવેલા રાહુલ રાજ મોલ પાસે પહોંચ્યા હતા અને પાછળથી આવતા એક મિક્સર ટ્રકના ચાલકે પૂરપાટ ઝડપે દોડાવી સુભાષસિંહની બાળકને અડફેટે લીધી હતી, જેના પગલે સુભાષસિંહ રોડ પર પટકાયા હતા અને તેમના પરથી ટ્રકનું ટાયર ફરી વળ્યું હતું, જેથી તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હાલ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અકસ્માત સર્જનાર ટ્રક ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ રાહુલ રાજ મોલ ખાતે ડુમસ રોડ ઉપર એક ફેટલ એક્સિડન્ટ થયેલું છે અને તેમાં એક બાઇક ચાલકનું ડેથ થયેલું છે અને ડમ્પર ચાલક છે એને અટક કરવામાં આવેલા છે. ટ્રાફિકનું ડાયવર્ઝન આપી દેવામાં આવેલું છે અને એરિયાને કોર્ડન કરવામાં આવ્યું છે અને આગળની જે કાર્યવાહી છે એ પોલીસ સ્ટેશન લેવલથી ચાલુ છે.